માધાપર ખાતે જિલ્લા આરોગ્ય અધિકારીની કચેરી દ્વારા માસિક સ્વચ્છતા દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. કિશોરીઓને માસિક દરમિયાન થતા મુશ્કેલીઓની વિસ્તૃત ચર્ચા વિચારણા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હવે જોઈએ માધાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર મધ્યે માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માધાપર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર આર ફુલમાલીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર જે એ ખત્રી, જિલ્લા રોગચાળા અધિકારી ઇન્ચાર્જ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કેશવ કુમાર તેમજ એસબીસીસીના સમા ઇસ્માઇલભાઈ, આઈઈસીના વીડી ઠક્કર, તાલુકા હેલ્થ વિઝિટર ગંગાબેન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ તબીબ ડોક્ટર પ્રતિમાબેન, આરબીએસકેના ડોક્ટર ખુશ્બુબેન, ડોક્ટર અલ્પેશભાઈ, એડોલેસન્ટ હેલ્થ કાઉન્સિલર કાનજીભાઈ મહેશ્વરી અને પ્રી હેલ્થ સુપરવાઇઝર ચંદ્રિકાબેન તથા તમામ એફએચડબલ્યુ, આશાઓ અને કિશોરીઓ આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય ખાતે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને કિશોરીને માસિક દરમિયાન શું શું કાળજી રાખવી તે બાબતે ખાસ વિશેષ વિસ્તૃત માહિતી પણ ખત્રી દ્વારા આપવામાં આવી હતી. ત્યાર પછી એક રોલ પ્લે દ્વારા કિશોરીને માસિક દરમિયાન થતી મુશ્કેલી વિશે રજૂઆત અને તેનું નિરાકરણ કઈ રીતે લાવવું તેની પણ વિસ્તૃત રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને એમબીબીએસ ડૉક્ટર દ્વારા માસિક દરમિયાન સેનેટરી પેડના વપરાશ તેમજ તેમનો નિકાલ કઈ રીતે કરવો તેની પણ માહિતી આપવામાં આવી હતી. કિશોરી દ્વારા આ તકે પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેના વિસ્તૃત જાણકારી સાથે માહિતી આપવામાં આવી હતી. બધી કિશોરીઓનું વજન, ઊંચાઈ T3 કરવામાં આવ્યો હતો અને સેનિટરી પેડનું અંતમાં વિતરણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.